Dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાની મુશ્કેલીમાં હવે ફરી મોટો વધારો થયો છે. Dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવા પર બીજી એક પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ધારાસભ્ય ચૈતર વસાવા પર પોલીસ ફરિયાદ ઢોર માર મારવાને લઈને નોંધાવવામાં આવી છે. શાંતિલાલ વસાવાએ ચૈતર વસાવા પર ઢોર માર મારવાને લઈને પોલીસ ફરિયાદ કરી છે. ચૈતર વસાવા પર આ પહેલી પોલીસ ફરિયાદ નથી, ચૈતર વસાવા પર આ બીજી એક પોલીસ ફરિયાદ છે, જેમાં ઢોર માર મારવાને લઈને આ બીજી ફરિયાદ નોંધાવવામાં આવી છે. તો ચૈતર વસાવાની મુશ્કેલીમાં હવે ઘણો મોટો વધારો થઈ શકે છે. ચૈતર વસાવા શરતી જામીન પર બહાર આવ્યા હતા, ત્યારે ચૈતર વસાવાના આ શરતી જામીન જે છે તે નામંજૂર પણ થઈ શકે છે. ચૈતર વસાવા પર આક્ષેપ કરતા શાંતિલાલ વસાવા શું કહી રહ્યા છે તે સાંભળીએ.
મારું નામ શાંતિલાલભાઈ દેબાભાઈ વસાવા છે. રહેવાનું સામરપાડા, થપાવી, Dediyapada તાલુકો. અને હું ઘણા સમયથી આમ આદમી પાર્ટીના કાર્યકર, સક્રિય કાર્યકર તરીકે કામ કરેલું છે. હું નિંગાટ ગામની શિવમ પાર્ક હોટલની અંદર મેનેજમેન્ટ તરીકે હું કામ કરતો હતો. તે લોકસભાની ચૂંટણી દરમિયાન આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકરો ત્યાં જમવા આવતા હતા અને એમનું બિલ મારે ચૈતરભાઈ પર લેવાનું હતું. મને એમણે થોડાક પૈસા આપ્યા છે અને બાકીની રકમ એ મને ગોળ ગોળ ફેરવ્યા કરે છે કે મેં માધુને આપી દીધી છે. માધુ કહે કે જીતુને કહેવું પડશે, જીતુ કહે કે પછી સાહેબને વાત કરો તો હું આપી દઉં. એવી રીતે મને 3-4 મહિનાથી એ લોકો ગોળ ગોળ ફેરવ્યા કરે છે, એકબીજાને ખોઆપ્યા કરે છે અને ફોન કરું તો બિલની વાત આવે છે તો કાપી નાખે છે. તો સ્વાભાવિક જ છે કે માણસના મગજની અંદર ગુસ્સો હોય. મારો ફોન કાપી નાખવાથી મેં અજાણ્યા નંબર પરથી કોલ કર્યો અને એમણે જ્યારે રિસીવ કર્યો તો મારા મગજની અંદર પહેલેથી ગુસ્સો હતો. મારા મહેનતના પૈસા હું માગું છું અને એ લોકો મને ગોળ ગોળ ફેરવે છે. એટલે મેં જેવો ફોન એમણે રિસીવ કર્યો ત્યારે મને સ્વાભાવિક મારા મગજમાં ગુસ્સો હતો, એટલે મેં ગાળો બોલીને પછી એમની સાથે વાત કરી અને બધું મારી વિગત જણાવી કે મેં તમારી સાથે આટલા સમયથી મહેનત કરું છું, આગળ પાછળ તમારા કાર્યકર તરીકે કામ કરું છું અને તમે મને જ પરેશાન કર્યા. તો સાહેબ આવી વાત કરતા એ કહે કે તમારું બિલ પતી ગયેલું છે, હવે મારે કંઈ આપવાનું થતું નથી. આવી રીતે વાત કરી એટલે વધારે ઉશ્કેરી ને પછી મેં વાત કરી કે તમારું બિલ બાકી છે અને ચૂંટણી દરમિયાન મેં વાગરા ભરૂચની અંદર પ્રચાર માટે જતો હતો, 2 મહિના સતત મેં એ બાજુ કામ કર્યું છે. અને મારા જે હોટલ માલિકો હતા તે હોટલ માલિકો કે ચૂંટણી પ્રચારમાં જ ફરવું હોય તો પછી તમે નોકરી છોડી દો. એટલે એમણે મને 21 જૂને મને છૂટો કર્યો અને એ દરમિયાન મેં એમને કીધું કે તમારા લીધે મારી નોકરી પણ છૂટી ગઈ છે, આજે મારું ઘર પરિવાર ચલાવવા પણ તકલીફ પડી છે, સાહેબ આટલું તો સમજો. આવી બધી રિક્વેસ્ટ કર્યા પછી પણ એ ફોન વારંવાર કાપી નાખતા. અને હું તારીખ 16ના રોજ એમને અજાણ્યા નંબર પરથી ફોન કર્યો એટલે મેં બધી વિગતો ગુસ્સામાં ગાળ બોલીને વાત કરી એટલે એ લોકો ઉશ્કેરાઈ જઈને 10થી 15 ગાડીઓ લઈને મારા ઘરે આવ્યા. સૌથી પહેલાં તો એમણે મને એમ કીધું કે કેમ ગાળ બોલે છે? મેં કીધું સાહેબ મારો બિલ પૂરતો આપી દેતા તો મારે ગાળ બોલવાનો પ્રશ્ન જ નહોતો. તો એવી રીતે પછી મેં બોલ્યો એટલે એણે મને સીધું ઢીકા પાટુથી મારવાનું ચાલુ કર્યું અને પછી એના પછી એમની સાથે જે આવેલા એ લોકોને કીધું કે મારો એમ કીધું એટલે 20-25 જણા હતા એ બધા મારા પર તૂટી પડ્યા અને હુમલો કરી દીધો. હું બેભાન હાલતમાં નીચે પડી ગયો અને એ લોકો ઢીકા પાટુથી મને માર મારતા રહ્યા. તે દરમિયાન મારા ઘરના છોકરા, મારો છોકરો તુષાર કુમાર શાંતિલાલ અને મારી છોકરી સપનાબેન શાંતિલાલભાઈ અને મારી ધર્મપત્ની હેમલતાબેન એ લોકો ત્યાં હાજર હતા. એ લોકો કે ચૈતરભાઈ અમે તો યાર ગરીબ માણસો મહેનતના પૈસા માગીએ છીએ, તમે ઘરે આવીને આવી રીતે ના મારો, તો બિલ આપી દો તો અમે તમારી સાથે મગજમારી નથી કરવાના. તો મારા ઘરનાને પણ એમ કહે છે કે બિલ નહીં આપવું થાય તે કરી લો, એવી રીતે વાત કરતા હતા. અને 10-15 મિનિટ પછી એ મારી મારી પછી એ બધા ગાડીઓમાં બેસીને રવાના થઈ ગયા.
તો શાંતિલાલ વસાવા સાફપણે કહી રહ્યા છે કે ચૈતર વસાવા જુઠ્ઠું બોલે છે, તેમણે મને મારા કોઈ પણ પૈસા પાછા આપ્યા નથી. ચૈતર વસાવાએ મને મારા ઘરે આવી ઢોર માર માર્યો છે અને હું જ્યારે પણ પૈસા માંગવા ફોન કરું તો તે ઉશ્કેરાઈ જાય છે. ચૈતર વસાવાને અપશબ્દો બોલી થોડી ગાળાગાળી કરતા ચૈતર વસાવા મારા ઘરે આવ્યા અને મને ઢોર માર માર્યો. ત્યારે ચૈતર વસાવા પણ આ વિશે સ્પષ્ટતા કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે મેં કોઈ પણ ઢોર માર માર્યો નથી. ત્યારે ચૈતર વસાવા પોતાની સ્પષ્ટતા કરતા શું કહી રહ્યા છે તે પણ એકવાર સાંભળી લઈએ.
લોકસભાની ચૂંટણીના મતદાનના બીજા દિવસે શાંતિલાલભાઈ મારી ઓફિસે આવે છે અને શેઠે મોકલેલા છે, શિવમ પાર્ક હોટલનું તમારા નેતાઓ જમી ગયા છે, એના 50,000નું બિલ બાકી છે. તે જ દિવસે વિક્રમભાઈ જે મારી ઓફિસે રહી છે એમના હસ્તે એમને 30,000 રૂપિયા હું રોકડા આપી દઉં છું. બીજા જે 20,000 બાકી બોલે છે તે મારા પીએ માધવભાઈના એકાઉન્ટમાંથી એમને ફોન પે કરીને એમની છોકરીના એકાઉન્ટમાં હું ટ્રાન્સફર કરીને 7 ઓગસ્ટના રોજ આપીને પૂરું કરું છું. છતાં 16/9/2000 24ના સોમવારના રોજ શાંતિલાલભાઈનો રાત્રે પીધેલી હાલતમાં ફોન આવે છે, મા બેનની ગાળો બોલે છે અને તમારા પર અમારા 1,28,720 રૂપિયા નીકળે છે એવી વાતો એ જ્યારે કરે છે ત્યારે એમને મેં કેમ છું, તમે ફોન મૂકો, તમારા માલિક સાથે હું વાત કરી લેમ છું. છતાંય એમના માલિકને હું પૂછું છું તો સંજયભાઈ એવું કહે છે કે એક પણ રૂપિયો અમારો તમારી પાસે લેવાનો થતો નથી, જે તે બિલ હતું જે તે સમયે પૂરું થઈ ગયું. છતાં શાંતિલાલભાઈના બીજા 7 થી 8 ફોન આવે છે, અડધા કલાક સુધી આ રામાયણ એની ચાલે છે અને મા બેનની ગાળોથી જે વાત કરે છે ત્યારે અમે પણ ફરિયાદ આપી છે અને શાંતિલાલભાઈએ પણ ફરિયાદ આપી છે. સામસામે ફરિયાદ છે, સામસામે કાયદેસરની કાર્યવાહી થવાની છે અને અમે ધારાસભ્ય લોકોના આશીર્વાદથી બન્યા છે, રાત દિવસ લોકો માટે કામ કરીએ છીએ, દોડીએ છીએ. એક ફળાવ ઝાડ છે એટલે કોઈ પણ વ્યક્તિ પથ્થર મારે એ વાંધો નથી, પણ આવા લેભાગુ તત્વ અમને બ્લેકમેલિંગ કરે એ અમે ક્યારે ચલાવવાના નથી.
તો ચૈતર વસાવાના ઢોર માર મારવા અંગેને લઈને અને ઉછીના પૈસા માંગવાને લઈને ત્યાંની હોટલના માલિક જે છે તે પોતે પણ કહી રહ્યા છે કે ચૈતર વસાવાએ અમારું બિલ જે છે તે ચૂકવી દીધું હતું. શાંતિલાલ વસાવા જે છે તે ખોટા આક્ષેપો કરી રહ્યા છે. ત્યારે હોટલના માલિક આ મુદ્દે શું કહી રહ્યા છે તે પણ સાંભળી લઈએ.
બોલો. હું સંજય વસાવા, શિવમ પાર્ક હોટલનો સંચાલક છું. એક બે દિવસ પહેલાં વિડીયો વાયરલેસ થયો હતો કે શિવમ હોટલના પૈસા બાકી છે એમ કરીને કંઈક બનાવ બનેલો. એનું સંદર્ભમાં હું ખુલાસો આપું છું કે હું ઇલેક્શન દરમિયાન લોકસભાની અંદર આપના કાર્યકરો ત્યાં આવીને જમી જતા હતા, તો એનું જે કંઈ બિલ હતું 50,000ની આસપાસનું, તે જે તે ટાઈમમાં સમયસર આપી દીધેલું છે. પણ પેલો વિડીયો વાયરલેસ થયો છે તેમાં આ બાબતની વાત થયેલી છે, તે અમારા એના હાથે કંઈ નિસ્બત નથી. કદાચ એ પોતાનો અંગત પૈસા હોય અને એમને કંઈક બનાવીને કીધું હોય એ અમને ખબર નથી. બાકી અમારે એમના સાથે કંઈ લેવા દેવા નથી અને અમારું ચૂકવણું અમને મળી ગયેલ છે.
આપણે કેટલું એક બિલ ચૂકવવાનું હતું?
બિલ અમારે 50,000ની આસપાસ આપવાનું હતું, પણ
હા, અને તમારા કારીગર શાંતિલાલભાઈએ માગણી કેટલી કરી છે?
એમને બિલ એકચ્યુઅલી જે 50ની આસપાસ હતું, પણ એમણે 1,28,700 રૂપિયાની જેવી વાત કરી છે અને એના ખુલાસા પેટે અમારી પાસે બિલ બુકો ઓલરેડી છે જ, એટલે એટલું બધું બિલ નથી.
હમ. તો 1,28,000ની જે માગણી કરી છે એ હકીકત સત્ય છે કે ખોટી છે?
ના ના, એ એકદમ ખોટી છે. એમની કંઈ જરૂરિયાત હોય ને એમને કંઈ બનાવ્યું હોય એ બની શકે, બાકી એટલું બધું બિલ નથી. એ બિલ બુક અમારી પાસે ઓલરેડી છે જ અને એ પૂરું થઈ ગયું છે.
ઓકે, તમારા હોટલનું જે કંઈ ચૂકવણું હતું એ થઈ ગયું? ઓકે, ક્યારે થયેલું?
એ ભાઈ અમારે ત્યાં કામે હતા, એ દરમિયાન એમને ઉપાડ પેટે આમ તેમ ઘણા પૈસા અમે આપેલા અને વચ્ચેલા ઇલેક્શન, મતલબ કે આ બાબત બનાવ બન્યો છે એની પહેલાં એનું ચૂકવણું થઈ ગયેલ છે.
તો Chaitar Vasava પર આ મુદ્દે ફરી બીજી પોલીસ ફરિયાદો નોંધાવવાથી હવે ચૈતર વસાવાની મુશ્કેલીમાં ઘણો વધારો થઈ શકે છે. Chaitar Vasava પર આ બીજી પોલીસ ફરિયાદ છે, જેમાં ફરી તેમના પર જે છે તે ઢોર માર મારવાનો આક્ષેપ છે. આ પહેલા પણ Chaitar Vasava પર જંગલકર્મીના વન વિભાગના જે કર્મચારી છે તેને ઢોર માર મારવાનો આક્ષેપ લગાવવામાં આવ્યો હતો. અત્યારે Chaitar Vasava સહિત આમ આદમી પાર્ટીના 7 નેતાઓ જે કાર્યકરો છે તેમના પર પણ ઢોર માર મારવાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે અને તેમના પર પોલીસ ફરિયાદ કરવામાં આવી છે. ત્યારે ચૈતર વસાવાની હવે મુશ્કેલીમાં વધારો થયો અને તેમના શરતી જામીન જે છે તે પણ નામંજૂર થઈ શકે છે, જો Chaitar Vasava પર જે ઢોર માર મારવાનો આક્ષેપ છે જે સાબિત થઈ જાય તો. આ મુદ્દે તમારું શું માનવું છે? શું ખરેખર ચૈતર વસાવાએ શાંતિલાલ વસાવાને ઢોર માર માર્યો છે? તમે શું માનો છો? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.